Jay bhavani.
મારું બીજું આ સ્ટેશનમાં કોચા ને બોચા કોકે નાખી દીધા. ગયો બીજો હતો. બીજું બધું નાખ્યું મારા ભાઈ મારી બધું હું આમ નાખું છું ને આમ તો અહીં આવે છે. આ કાર મુખો હ
એ કાર ભૂગો કોને કે લ્યા? કને કીધે?
એને નહીં દેખાતું હોય, મજૂરી કરીએ નહીં દેખાતું.
આ હું મજૂરી કરી હતી?
આ કોચા હું હેતરમાં નાખું હેઠા ઉપર અને તું વળી વળીને પાછા નાખું છું.
હા, તી મને જોયો? આ હું તો મારા ખેતરમાં હું કોમ કરું છું, નહીં દેખાતું? તાણે
પછી હું નાખે છે આ બીજા ભમાયા વગર ના
ખબર ના પડે મારું નામ આલે છે. હું ભમા ભમાય, તું તારું કામ કરતા કર. આવ્યો છું મોટો દે
જો અંદર નાખી નાખીને ગુસ્સારો થાય છે. બજારો કાળમુખો આવે જ છે, બીજું કોઈ નહીં.
પડશે હમણાં બલાડો કને કીધું નકા હમણાં ઠેકડા ફૂટિયા
આ કોટા કાપી કાપીને તું જ નાખી છે હેતરમાં.
તે મારા ખેતરમાં પડે છે તે. આ જો તારામાં તારા મને કોટા વાગે છે.
જે કોટારીઓ કોમ કરે, કોટા જ વાગે કોટારીઓ
તારે હેડા તે તારું કામ કર હેડ તું.
કોમ કર કોમ કર. આ બધા હુડે ભાગી ભાગીને છે તેમાં ગવા મુલ્યા નાખી છે.
કને નાખ્યા છે?
તું નાખી હાર છો ચોરતો છો.
આવા તો નાખ્યા નહીં, પણ હવે નાખવા છે. તું જો, આવા નાખવા છે,
આ કાળમુખો નહીં સુધરે.
આવા નાખવા છે. લે, આ ઠેકડા બધા હેરાન કરું.
રવા દે,
શું કરે,
રવા દે જો ભાઈ.
શું કરે તું?
શેઠથી તું હેરાન કરતો કરતો આવ્યો, સીધા આ નહીં રવા દીધા,
હા, તે ના જ રવા દઉં કે
વાંચી દીધા બધા સીધા.
વાંચી દઉં. તારા આમ થઈને આવવાનું, મારા આવો થઈને આવવાનું.
હમણાં બાવન ત્રેપન કેસ થઈ ગયેલા ને મારો ચોપનમો કેસ થઈ ગયા અમે હાલ.
નેકળે હેડ. અરે તું તાર હાઈટ કર, પંચાવન કર, જેટલા કરવા એટલા કર. જા, આ દલપુ કોઈનાથી બીવાતો નહીં, બીવાશે નહીં. જા, હું એ દલપુ છું, માથા ભારે.
મને જવા દે ને કે મારા હાથથી હમણાં હાથનો છૂટો છું અને હમણાં મારા હાથથી હમણાં મદદ થઈ જશે હમણાં હાથ.
હેડ આમ હેડ, નેકળ હેડ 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 આમ નેકળ.
હા, મારા ભાઈને ખબર પડશે ને તો આ નક્કી આ કુંડી કે ઝઘડો થવાનો જ છે. અને આ બંકો અમે હાથનો છૂટો છે, મદદ કરતો વાર નહીં કરે પછી. જવા દે.
જા, તારા જેને કહેવાય ને કહી દેજે. જા, જો ફૂટવા ને ફૂટી જજે. હું એ દલપુ છું, દલપુ.
હા, આઈ જા તાન, તને ખબર પડે. તું આ ખાલી તને ખબર પડે કે આ બંકો કેવો છે.
બોલે લાગ તાર ભાઈને કુંડીએ બોલે લાગ.
હા જાન કુંડી આ તું ખાલી કેવું પાણી રે તને ખબર પડે.
આ હું આવું કુંડીએ પોણી તો લઈને બતાયો.
હા ચાલ, આ ચાલ.
ને નેકળ હેડ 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 આમ ડાબડી મુઢાળ.
એને વચાઈ રાખવા પડે.
આ હારું પંખો હોશ કરાવવા જવું છે, પેલા ખેતરમાં જવું પડશે. અરે કેકડા, આ મને એવું નહીં લાગતું આમાં આપણા દલકુલ મોહન બે હેતરમાં, આપણા હેતરમાં પેજા હોય આખું મોય ઠેઠું ગોતરી ગોતરી.
એટલે હા બોલો. યાર લખા, તારી વાત સાચી છે એકદમ. બોલો, કારણ કે હું કાલ જોજો ને એ પેલો દલકુ જો ને એ જો ગોચો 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 હું આપણા હોમો આવ્યો છે.
હા, હમ
આમ એ એ એ જામ હું મજ્યું.
આપણા હેતરમાં પેજો છે ને
હા, કોઈ એ ગોજી ગોજ કહીએ કોઈ વધી જાય આપજો.
તો વાત હસી જાય. એક કામ કર, પંખો કાલ હોશ કરાવશું, પેલા હેતરમાં જઈએ હેડ.
હા, એ જ એ જ હું બૂટ પહેરતો.
એ એક તો તારા ફાફા જેવા બૂટ છે મોટા મોટા, તારો ત્રાસ છે, પાડોશીનો ત્રાસ છે, બૂટ જ પહેરવામાં કલાક કરે છે. એમ આમ જલ્દી ફટફટ હેતરમાં.
આ તો કોચા ના વાગે એટલે આ તો આવા ભેગા.
પણ આવા લવા તારા ફાફડા જેવા હે.
અલ્યા, ત્યાં કઈ સીધા પાડોશી નો તાશે ને હોય કે તારો હોય પડવાનો તાછો.
અરે પણ લપસી પડ્યો, પાડી ગયો ભાઈ,
હું પૂછ્યું રાખતી હોય આમ સીધો હેડ
એ પાડી ગયો, પણ શું કરું કે? અરે
હોય એ જો
આમ જો પેલા જો ભય પડે એમાં.
એ જો સ્પીડમાં હતો ને એ બ્રેક મારી બ્રેક.
એ કામ કર, તું પેલા હેતરમાં જા, કોઈ દેખાતું નહીં.
હા,
હું આ હેતરમાં જાઉં,
જો આ તું એ બાજુ જા, હું આ બાજુ જોઉં.
તું આમ જા, હું આમ જાઉં.
આ છો એની ગઈ કાઢ. ભૈયા, આ જલપુના મોહન શિખર મારી કુંજી ઉપર શું કર્યું શિખર? ના લખડો એ ના આવી ગયો ને કઈ બોલાવો છે. જવા દો.
ભાઈ તી કુંડી સાફ કરી નાખી, કમ્પ્લીટ કરી દે ને.
હા, કમ્પ્લીટ કરી દીધું. હા, કમ્પ્લીટ.
એટલે પેલું પાણી આવે એટલે સીધું ભરતા ફાવે કે.
ના ના, કમ્પ્લીટ કરી દીધું, જોઈ નાખી છે ને.
આ તું તું એટલું બે, હું પેલું થોડું સાફ કરી નાખું હો.
હા,
સારું.
અહીંયા મોહન શું કર્યું છે હોય કઈ?
આ કુંડી ભરવી છે.
ત્યાં મારા સિસ્ટમમાં શું કર્યો છે? આ કુંજી મુંજી પોની બોની ત્રાસ છે તમારા નોમનો.
આ સીધું સીધું છે કે માર? મેં કીધું કુંડી ભરીએ તો બે બે પા થાય.
આ શું ત્યાં આવ્યું?
જલપુ, તમારો
હા, રોનિયા મુઠાડું.
આ તમે પાડોશી અમારા રહ્યા છો ને ત્યાં તો સેજન પોનીમાં બધામાં તમારો ત્રાસ છે.
હા,
બોલો,
આ જો સન કમ્પ્લીટ. એટલે ઘરે બહાર આવ્યા છે બે
શું પૂછ પૂંછડું કમ્પ્લીટ છે. પૂછો, ગોજી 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 કેટલું અંદર રહી ગયા છો.
જો
આટલી વેચ જમીનમાં તમારે કેટલું વધી જવાનું છે?
વધી તો થાય જ કે તાણ તાણ
વધી જવાનું ટ્રેક્ટર લઈને આવશો, સીધા શેરી નાખશો.
એવું તો પડે, જે થતું એ તો કરવું પડે કે.
અહીંયા પણ બધા મને સીધા શેરીને તમારે કેટલી જમીન વધી જવાની, વેચ વધી જવાની, પણ જેટલું હોય એટલું જ ખબર.
આનું કોક સમજાય, આનું કોક તું સમજાય.
તો જેણું ચકલું છે માપમાં રહેજે પાછું. ઘટ્યું છે આમાં ઉપાડ લ્યો, ખબર નહીં પડે પાછું.
મોહન મોહન જો ભાઈ, તો જેના મોજે મોટી વાત નહીં કરવાની, માપમાં જોઈએ ને તો સારું છે. બાકી આ બંકો છે ને આખા ગામમાં કોઈ
આ ખોડી જેવડા સોને
આ તમને ખબર તો છે કે હવે આપણા વડનગર જિલ્લો બને, તમને ખબર છે ને?
નહીં કરજો.
વજ્ઞ કે સીધો કદા
આ ખૂણો સીધો ના હોય તો મારા ભાવ ઘટી જાય પાછો.
એમાં જ તમે બધું ગોજી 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 ગોજીને વધારો છો.
પણ તારા બાજુ શું આયા છે? મેં અમે અમારા બાજુ પેલી કરીએ છીએ.
હું અમારા બાજુ બધું
તાણ અમારા બાજુ પેલી કરી, તારા બાજુ આયા છે.
જો દલપુ પ્રેમથી સમજાવું છું, માપમાં જવાનું જો, નકા બંકાને હજુ તમે ઓળખતા નહીં.
હા ના કહું કરે એટલે બંકો હું મોટી ટોપ છે. હા
એ તો સમય આવશે ને આ બંકો વચાઈ ગયા કે તો આ બંકો ચેઈ ચોપ છે
હવે સો દોઢ ફૂટિયા ને હું બંકો બંકો કરતા જ રહ્યા.
ઓન હજી આપણી ખબર નહીં.
તાણ અમારા બે ભાઈઓની આખા ગામમાં પૂજ્ય ચર્ચા છે એવી છે.
અલે આ સીધા હંગા સીધો છું, નોકા હંગા નોકો છું પાછો.
એ તો આ જ જવાના તમે અમે. એ તો બે છો કે ત્રણ છો,
અમારા બે ભાઈઓની તો ચર્ચા ચારે કોર છે.
આ બંકાને કોઈ ફરક ના પડે, તમારી ચર્ચા હોય કે ના હોય.
ચમ
આ બંકો એકલો જ કાફી ચાકુ ગોમ આવે ને.
આમાં આ ફાટેલું પહેરીને આવ્યો છે બંકો.
બંકો
એ તો ખેતરમાં એ તો
લ્યો હરખો લુગડો પહેરવાનું ઠેકોણું નહીં. આ રૂપિયા શું કરવાના આવવાના?
ના ના આ તો શું કરે અને તો જે બુટા છે મોટા લાફડા લાફા પહેરીને આવે
એ તો ખેતરમાં જાય ને આવું જ પહેલા એ તો તારી એ
ઈ મો તો ડોશી રહેતી નહીં ઓને.
છે બંકો. તાણે
એ છોકરા છોકરો નોકરી કરે છે ને
છોકરો નોકરી હોક હતો ડોશી રહી નહીં, ડોશી જતી રહી તમારે તો.
બીજી મારે જો
અમુ તમારે આ બધું શું કરવું છે? ડોશી બોશી જતી રહી.
બીજી મારે માથાકૂટ કરવી નહીં.
હા
આ પોની બોની કને પૂછીને ખાલી કરી એમ કહે મને.
એટલે તું મોટો પ્લેયર શું કોઈ ચેરમેન છે?
મારા સીધામાં પોની કને પૂછીને ચા ખાલી કર્યું?
મેં કર્યું મેં કર્યું
મેં કહ્યું બાજુમાં આ બાજુ આ બાજુ આ બાજુ
મેં કર્યું હું કરું કે
અલ્યા ગભરે જા મરી તો નોમ આપણું પડશે હમણાં.
હા એ વાત આજે એટલે શેટા એટલે
શેતા શેતા રહેવાનું. યા આ બંકર યા પોચ પૂછ શેતું રહેવાનું.
જો અમે મરી જાવ થઈ ગયો તો હુકાઈ ગયો તો હળી ગયો થઈ ગયો છે.
આવું છે હાક લકડી.
અને આ હમણાં ગભરે મરી જાવ ને હમણાં પેલો ભાઈ લખોમાં આવશે એકમ પાછું.
એ વાત આજે છે હો.
આ ખોટો કેસ ને બેસ થાય એ બધું આપણે જફા નહીં કરવી.
તારે
ઓને
આપણા જે કરતા કરજો જજો.
એટલે હું તો મારું કામ કરું.
જો
ઓને હમ લઈ જાઓ ને કે આ બાવન કેસ તો ચાલુ છે ને ત્રેપનમાં કેસ થઈ ગયા હોવાનો.
એ તારા ત્રેપન બેપન જવા દે, કોઈ ત્રેપન ની શું પથારી ફેરવું છે તારી?
એ મારા ભાઈને હું ધમકાવો કરે બે જણા?
આવી ગયો જો
હા હું તોડી લેવા બે જણા?
અલ્યા તારા ભાઈને ખબર પડશે ને આ વાળી ભરવી છે મારે, આ વાળી ભરવી છે મારે.
હા ના ભરવા દે છે અમારે એટલામાં ના ભરવા દઈએ, પાણી નહીં ભરવા દેવાનું.
અને ના ના આવ્યું છે તારે વહેલા વહેલા તે કોનું મગજ ફેવરા છે તારે?
એકલા પાણી ના ભરવા દે, પાછો બાપો કાઢી નાખી દે.
પોની
એ હું છે
અને એ પાણી બોણી નહીં ભરવા લાગો.
બોની હવે નેકમાં પોની હજી સોચો નહીં જવા
હા પાણી બોણી નહીં ભરાય,
હું છે
દેવાનું,
પાણી નહીં ભરવા દેવાનું, પાણી નહીં ભરાવું તો લેવા બે જણા.
સોચો પોની વચ્ચે નહીં જવા દેવાનું.
મારા ભાઈને કેમ ધમકાવો છો બે જણા?
અલ્યા
પણ અમે તારા હેતર બાજુ આવ્યા છીએ, દેખાય ના?
તો આમ હેઠા પાડોશી છો એટલે ધમકી આલો છો?
ધમકી તો હોય કે તારે
તે ઓન પ્રેમથી જે પટાઈ પટાઈ દો.
ખોટી વાત છે.
કુંજુ બુંજુ આ એકી ડાયે ચોરી નાખી ગયો હોય.
ઓવો
હાથ તો અડાણી હતા
હાચો નહીં, એ તો લાયો નહીં હું કદાચ,
તોડી નાખે.
તાર હાથ તોડીને તો હતો ખબર પડે.
આ અમે હું ઘેર લાવ્યો ના હાલ તોડી નાખો તમને.
એ તો કદાચ લાયો નહીં કે અમે હાલ ચોરી નાખ્યો હોય.
હા હા આમાં હાલ અમે ગોડી નાખે.
અમુ તું કદાળી જેવડો છે ને હું કદાળી લઈને ફરું તું?
આ આ દોતા જેવા છે
એ ગરમિયાનો કર્યું છે મારા ભાઈને. હા
કાલ જેસીબી લઈને આવું.
તારા ભાઈને લઈને હંતાવો હંતા જા પીપળામાં ગાવજે, ખબર નહીં પડે હમણાં પાછો.
ખોટી વાત છે, આ ખોટી વાત છે, આવું બોલવાનું જ નહીં.
આપણા બે ભાઈઓની
તાણે પછી
યા
ચર્ચા એટલે ચારે કોર
હા
અમે આ છે આવડા પાછા હમણાં.
અમારે તો પાણી વાળે છે, અમારે ગરમી કરે છે.
યા માપમાં રહેવાનું, માપમાં.
નકર
હજી તમને ખબર નહીં.
માપમાં રહો, હજી માપમાં રહો, હજી ખબર નહીં, હજી માપમાં રહો.
લે ભાઈ, તું આમ કહેજે, જે કહેવું કહી દેજે.
ચોય ખોવાઈ જા ચોય હોય ખબર નહીં.
ભાઈ તમે હજી તમે તમારે તમારે કોમ કરો, હેડવા નીકળો.
તમે નેકળવાન કરો હજી,
આ તો અમે
હમણાં તું મારું મગજ ખરાબ થશે ને તો આ બેવાની હમણાં ખબર
તમે નેકળવાન
તમે હાલ મારા
પડી જાય
કરો.
હેતરમાં
એ જવા દે ને
પાછા.
સમજો. હેડો
આ
તો આખું
હેતરમાં બહાર નીકળજો. હેડો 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 ગૌ ભાગ
જોજો, આ ઘઉં ભાગશે ખોટો હમણાં આપણો
આ ખોટું મગજ
હેડો.
લોસા પડી.
આઈ જશો તે.
મારી છે થોડું પાણી પાણી લઈ જતા નહીં પાછા આવે.
અમાર ભાઈ તો ઝઘડામાં જ કરવા નહીં, અમને ઝઘડા એવા ગમતા નહીં.
ઓહો, એ હેડ
અલ્યા આખો રાજે
નીકળો હેડો.
ઘેર હેડ,
હું આને ખાલી
લે ઘેર હેડ.
તું તું મને હેનો મેલી જાય. તું હેનો મને મેલી જાય.
તાણ
પકડજે ભાઈ, પકડજે. હેનો મેલી જાય, હેનો મેલી જાય.
અરે અરે ના ના મેલ, એ
હા, હેનો મેલી જાય.
યા
ભાઈ, તે લઈ જજો, લઈ જજો,
ના મેલ.
હા,
નકર આ મગજ ખરાબ છે તો લઈ જજો.
આ લડાઈ કરવા આવ્યો છે, લડાઈ કરવા આવ્યો છે.
જો લઈ જજો.
હેડ ઘેર હેડ, લડાઈ કરવા આવ્યો છે.
આઈ ગયો છે તે.
રાધે રાધે.
આવડું છે બટકું અને ટાણું જેવું કરે છે.
એ ભાઈ ભાઈ ભાઈ, નહીં ભાઈ ભાઈ
બોલો તાર.
હેડ આમ હેડ હેડ,
અલ્યા એ તો તું મને પકડી પાડ્યો.
ભાઈ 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 ભાઈ, રાધે ભાઈ, રાધે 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 રાધે.
એ પાછો આય, પાછો આય તું.
એને હા હું
તું તું લઈ જાય ને, ઘેર લઈ જાય, ઘેર લઈ જાય ને.
પાછો આય, પાછો આય,
હું ઘેર જ લઈ જાઉં છું.
અલે અલે ભાઈ,
પાછો આય ભાઈ.
અલ્યા આખો રાજે તું ખાલી
અરે આ મૂકાઈ ગયો.
ઘેર લઈ જાય, ઘેર.
અરે
મેલ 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 મેલ.
અરે એ લે લે, અરે મૂક, અરે ના લડાવાય,
એવું નહીં, એવું નહીં, એવું નહીં.
આ ગોરો.
લડાવા તું છે
આમ
ના ના,
ખબર પડે લડો છો.
દરગો
જાણો ને મરી ન આપવું પડશે ભાઈ.
તાણ હવે મેલે મરી જવાનું કરે.
હમણાં જોયા બાવન ને ચોપન કેસ તો આ બંકા ઉપર ચાલુ જ છે.
તાણે
લે પણ એ તો કેસ તો હોય.
અને તારો કેસ અમુક ફાઇનલ થઈ જાય ને
કે છે
હવે આ બધું તું રાહ દે,
તું આખો એક વાર
ગળું બે ગયું.
ઘોડામાં તું ઈટ મેલે મરી જા તો હું કરશો હમણાં? તાણ
આવું છે ને પૈસા હમણાં.
ગોમમાં હું હું મરી જાજો,
એ એ મરી જાય તો જપો જપો હળી ગયેલો છે.
હા, અરે મરી જા, મરી ગયેલો તો સ આપણું
તું મારા હેતરમાં
ગોમમાં કોઈ નોમ
હેઠો
ટણીયા નહીં કરું છું.
ના લે આ બંકાનું.
મારા હેતરમાં ટણીયા નહીં કરું. તું
બાંધા બાંધા
તું નીકળે, તું નીકળ.
તું આખો આખો રાખી
આપણા હેતરમાં
તું લઈ જા કે આમ આમ લઈ જા પેલ ભાગો.
ને આખો આખો
મોહન મુકાય.
આ ગોરો બે લોનો છે.
અરે ના મેકાય.
બોડું બોડું કોઈ નાખ્યો.
અરે મૂકી દે આ, અરે મૂકી દે,
હમણાં એકી હમણાં રંગી આવે, અમે લાલ લાલ કઈ નાખે હમણાં.
આ મૂકી દે.
કલરિયો છે, કલરિયો છે, કલરિયો.
તો લઈ ગયો.
અરે અરે
ના ના
તું એ લઈ જા કે ખાલી જેવો લાગે છે
બોલતો નહીં એટલે વળી
અરે શું કરો?
પાછો તો નહીં. તાણે બે જેવો લાગે છે.
તોય નહીં. અરે પકડ, અરે પકડ પકડ કે પેલા.
લઈ જા, તું લઈ જા જલ્દી. મેલ મેલ. તું વધુ પકડ.
અરે મેલ તારા મેલ્યું છે, ખબર પડતી નહીં, મેલ મેલ કર્યું
ના ના, ખબર નહીં પડતી.
તું તું
છે. તારે
ફોન મૂક,
એક
આવું
ફોન મૂકતો નહીં,
વાનો
બધી લડાઈ કરાય, આવી બધી લડાઈ કરાય.
મારવાનો છે મારા.
રાધે.
હેડ ઘેર હેડ.
લે હમણાં હાજી બુરો કઈ નાખું.
આઈ ગયો. હું સમજા થઈ રહ્યો.
લે ભાઈ, આ તને તો ફાળી આખી ખમીસ ફાળી નાખી છે ને.
અయ్યા આ દરકુન અમુ હું નહીં છોડ્યું.
આ તો ઇજ્જત ઉપર સવાલ આવ્યો, હવે તો લડાઈ કરવી જ પડશે.
આ બંકાની ઇજ્જત ઉપર તું ફોન કર, હાલત હાલત ફોન કર, ગેંગ આખી બોલાવું.
તાર ફોન ફોન બોલાવી દઉં.
તારે જેને બોલાવ એને બોલાય.
હા શું આઈ જા, ખબર
હા, બોલાવી દઉં. તાર માણસો હોય એટલા બોલાવી દે હગાવાલાને.
તારે મારે કોઈને બોલાય,
પાવું છે
અમે માણસો બોલાવી દઈએ છીએ.
તારે જેને બોલાવ એટલા બોલાય.
તને ખબર પડી જાય. તું આઈ જા મેદાનમાં, આય ખાલી.
તારા આઈ જા મેદાનમાં, આઈ જા પેલા
સીએમ મેદાનમાં આવું કે
હા આ પેલો ખાજા વાળો છે મેદાનમાં, તું આય ખાલી.
ખાડાવાળા મેદાનમાં, આઈ જા મેદાનમાં.
જો આજ ચલો.
હાર હું પેલા ખોડાનો લઈને આવું તું જો,
તારા તું
હા
ખોડાનું બીજાનો લઈને આવું છું.
તો લઈને આય, જેને લઈને આવવો એને આય.
આજ કહો તો તું નહીં, કહો તો હું નહીં.
ખોડીએ જો આ તું એ જો, આ બધા જા તો
કચ્છો છે ને આજ ભેટલો થઈ જાય.
ના, તું લોબડો છે એટલે હું પોકી વળે
તાણે
આ કેટલા
તને ખબર નહીં પાછો.
આજ તું ખાલી આય.
હા હા, એમ ને
હેડ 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 નેકળ
હા હારું, આ તો મોટો ઝઘડો થઈ ગયો ભાઈ.
થવાનો છે ઝઘડો થશે.
તો ના તો આપણે બોલાવવા પડશે આપણા માણસો.
પેલા ખોળાને બોલાય, પેલો
ઉભા ફોન કરું.
ખોળાને બોલાય, ખોળાને ફોન કર.
રિંગ વાગે છે.
હવે ઉપર
હા હું પાછી. હલો, એ કોળભાઈ શું છો?
હા બોલો. અરે ભાઈ હેતરમાં જ છું.
હા આપણા હારો એક બબાલ થઈ છે મોટી.
તે બોલો બોલો, અમે આવી જઈએ હાલ જ.
હાર તને કોમ કરો, હમણાં મેદાનમાં આવી જાઓ આપણે.
હા રે આવી જઈએ, હેડો.
હાર આવો છે ભાઈ ખોળ.
હા હેડો.
આવે છે ને ખોળો આવે છે ને.
હા ખોળભાઈ આવું છે. ઓહો
આ તો ઠેકડાનું વચ્ચે જવું છે કા દલપુભાઈ શું છે એ?
ના ના, આમ તો બતાવવું જ પડશે, આમ તો બતાવવું જ પડશે.
આજે ઠેકડાનું બતાવવું પડશે. ઠેકડા આજે તું જોઈ લેજે કે હું તને શું કરું છે.
હા ખોળભાઈ આવી ગયા.
હા હા બોલો બોલો.
આપણે પેલા ઠેકડાને કૂટવાનો છે,
વધુ નહીં કૂટીને કે હેડો.
બરાબર?
હા બરોબર.
આ તમને કીધું.
હા હેડો.
હા લજ
હા હેડો જી હેડો હેડો.
લેજો હેડજો હેડો.
હા ઉભા ઉભા લડ્યા નહીં છે તમારે?
અમે હવારે બે જણા પોણીનું પ્લે કરવા આવ્યા હતા, પોણી વાળવાનો હતું, બરોબર?
હા બરોબર.
અને આ એવો તો સીધો ઝઘડો ચાલુ કરી દીધો તાણે.
એવું છે એમ? પણ તે પાછા જ નહીં પડે પછી?
ના ના, આજ તો લડવાના જ છે, આજ તો એને ભોડો ફોડવાનો
એવું છે એમ?
આજ તો પાડી જ
છે.
લે
દેવા છે.
એ ઠેકડાના હાથ તો છે ને ઉઠાઈને ચોક નખ્યા હોય બહાર.
હડો તાન ફોડી જ ને ખેંચ ફોટો. હા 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 પટાઈ જ દે ઠેકના હેડો ને.
લેડો
હેડો
લેડો.
આ તો એ સમજે છે હું.
આમ એટલે ધ્રમોડા આ ઘેરથી બાપા એ ધ્રમ મોડવા મૂક્યું પર ખબર કે પાછું પડું ના ઓર ખમડ.
લે પકડ તું.
આજે તો પાડી જ જાઓ છે.
અરે ટેગો માને આયા.
હા આવ્યો મોન્ટુ,
અલ્યા મનસુ
બોલો ને કકડા
આપણે લડાઈ કરવા જવાનું છે.
ઉનામ
પેલા દલપુ અમો લડાઈ થઈ જાય.
દલપુર અંગાજી.
એટલે પેલો લડાઈ કરવાની છે.
એ તો અમારી વાત છે, તારે લડવાથી કોમ રાખવાનું.
આ મારી વાત છે, તારે લડાઈ કરવા આવવાનું છે.
હું તો રોમન રેન્જ રોમન પેલા લડી આવેલો છું યાર.
જો આ બોડી જોવો ખાલી.
હજુ થયું
બોડી બોડી જો ખાલી
આમ જો ખાલી
આ
કોમમાં આવશે.
કોમમાં હશે રે માણસ, કોમમાં હશે.
તો કાઢી લેવા નહીં.
દલપુ ને પેલા મોહન બે હમણાં ભમાઈ જવાનો.
મારવાના છે.
બા માઈ દઈએ. હડો ચોકન રાન ખાલી ગયો.
લઈ લે. હે આપણો પેલો
એ બે તળાવડા બોલાયા ખાડા.
હડો હડો
ખાડો મેદોન. હળો.
આ શું ભમાયા વગર નામ
અરે આ ઉભો થા.
અલે ઉભા તો ઉભા તો ઉભા તો. અરે લડવાય ડઈ જોજે.
આ સૌ લડવાય ડે.
આ હું કહું તાણ
હવે ભૂઈ પડી જાય લડતા લડતા.
મનસુ તું આ ખજીન બધી અંગા તું લડ્યો છે, પણ તું હજુ આ બંકાનો રૂઆબ જોયો નહીં.
હા રડો જોઈ લી હડો.
આ બંકા લુગડો ફાડી નાખ્યો. હેડો તાર
પણ મારી વાત તો ભાઈ મનસુ બોલે પછી બીજા બાજે આ જોકા બોકા નહીં જેવા હું અરે આ જો ત્રેપન કેસ થયેલા આ બંકા ઉપર, અને આ ખોટો ચોપનમો કેસ થઈ જાય, ખોટા
અરે હું બી વાંધો હડો તમે યાર.
વાત હાચી છે.
જેલના હરિયા ગંતા થઈ જાવ.
હા રડો. હા લો મૂકી દો હડો.
જોકા બોકા મૂકી જાય ને હાથથી જ આ બંકો કાપી જાવ.
ધોકા મેકી દે સાઈડમાં, મેકી દે.
લો હા રડો.
હા ઠીક કાપી
ભમાયા
હડો આજ બંકાનો
છે.
વગર ના મેળ્યું.
પાવર જોઈ લી હડો.
હા, ભમાયા વગર ના.
કરે ખાલી તારું ત્રેવડ નથી ઠેકડા, આ દલપુના હોમે પડવાનું તારું લેવલ નથી.
અને આ તારી શેવો બધા આવી છે લઈ લે.
તારી
હું આવ્યું?
આ પેલો રોમન અંગાત લડવા જો તે રહ્યો તાણે એને લઈને આવું
પેલા બધા રોમાંકર લડવા તે રહ્યો આવ્યો છે.
અહીંયા હાથના છૂટા છીએ,
છું.
આ
ખોટા ભમાવી દેશું, વર રાખજો ચેતીને ફરજો, ખોટું કોઈનું ના ખમીએ.
એ તારા જેવા કેટલા આયા કેટલો રગ દોડ્યા, અમારા જેવા કોઈ નથી દલપુ મારું નોમ.
તું જોને હોય કે દાદા તારા ઘેર પાવન કરે છે, આ બંકા હોમું ખોટું કોઈનું નહીં ચાલે.
હેડ હેડ આમ હેડ આમ નેકળ નેકળ પડશે હમણાં.
એ ઠેકડા આ કોઠી તો લાયો તું આવડી મોટી.
નકા પાછો જોયા જેવું તારું
હમણાં.
એ એ એ એ ઉભા રહો.
પાછા ખબર નહીં પાછા.
ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. સાઈડમાં તમે સાઈડમાં રહો.
સરપંચ તમે આગળ જતા રહો.
સાહેબ પણ તમે રહેવા દો.
મારી વાત સાંભળો. તમે આ બધી ટીમો બોલાય બોલાવીને ચમ લડવાનું કર્યું છે કોઈ ખબર નહીં પડતી.
હું શું કહું ભાઈ,
આ બધું
હા
પેલા કુંડી અમે પોણી વાળતા હતા ને,
ખોટા ઝઘડા ગાલો છો.
હા,
આઈને સીધી ટણી કરવા માંડ્યો છે.
એવું છે એમ?
તાણ આ રહ્યું વેત ભર્યું ઠેકડું.
કોણ ટણી કરતું હતું? તમે?
તાણે
તારા ટ્રેનિંગ કરતા હતા બે જણા.
હારા કરતા ટળી.
હું ના પાડું છું લે, હમું પડશો નહીં
અને આ તો
તાણે
જો હોય કઈ
તો એ ગલે ગમે તેવા હશો પણ નહીં ચાલો.
ભમાવી ગયા ભમાઈ.
દલપુ is king.
અમે ભમાઈ જ દેવું તમારે.
અરે રોમાનો
આયા
હું લડી આવેલો છું.
બધું
આ એમને એમ નહીં
આ
પર પૂરા જેવું જતું
આવ્યો.
કોઠી તો શું કરે લે, આ
ના ફૂટી ના બોલો
અરે આઈ જાઓ ખાલી.
કોઠી તરીકે લઈને આવ્યા છો.
પાછો.
અરે આઈ જાઓ મેદાન વચ્ચે આઈ જાઓ, આઈ
સરપંચ તમે
એ મારી વાત સાંભળો લે, તમે મારી વાત સાંભળો લે.
જાઓ.
તમે લડશો નહીં, શાંતિ રાખો યાર.
ચાલો ટાઈમ આવે ટાઈમ બબે વટાઈ જવાનો.
તમે લડવા આવ્યા છો એ કોની?
સરપંચ જો, હું અમે બે જણા છે ને, આ મારો ભાઈ છે ને મોહન, બે જણા કુંડી સાફ કરતા હતા અને કુંડી આવીને આયા તો સીધી ટણી કરવા માંડ્યા કે હું આમ થાય ને તેમ થાય ને ઢેકણું છે ને એવું કરશું ને, અને કે હું બોલેલા હું મોણસ હું કીધું હું એ બોલેલા ઉદાહરણ.
હા હમ હા. અરે પણ તમે ગોડા સાઈડ ના લડવાનું ના હોય યાર.
પણ સરપંચ આ જોવો કા મારા ભાઈને આ જો આ લુગડો ફાડી
લુગડો ફાડી નાખ્યો.
જો લુગડો મારી નાખે યાર.
નાખ્યો લુગડો અને
પણ ખરેખર એટલો ત્રાસ છે ને ઓનો તો આખા ગામમાં કોઈનો ત્રાસ નહીં એટલો.
બહુ ત્રાસ.
સરપંચ
ત્રાસ તો હોવાનો જ યાર.
આ તો મારા પાડોશી જ ખોટા છે.
ખોટ કર કર કરી છે યાર.
અલે આ વાત સાંભળો, મારી વાત સાંભળો.
સરપંચ ઓનો ત્રાસ છે, હેઠો ખોતરી ખોતરી અમારા ખેતરમાં બેસી ગયા છો.
તમે એક જણો બોલો તો મને ખબર પડે. તમે હમિયામાં ભીડાઈ ના જાઓ, શાંતિ રાખો.
જો સરપંચ, હું છે ને અમે હાથ નતા ઉપાડે, આ તો આવી સીધે મને સળાવ માંડ્યા, પછી હું જોઈ રહ્યો
શું કે
હા એ વાત સાચી, પણ આમ ઓનું સોલ્યુશન લાવવાનું કરો.
તાણ
આ રીતના લડે મેળ આવે તો મોટો ઝઘડો થાય યાર કોક દાડો.
આ ઠેકણું છે ને કોઈ ઓછું નહીં આ તો.
પણ સરપંચ આ બે ભાઈઓએ અમારા બે ભાઈઓને ખેતરમાં હેઠો ખોતરી ખોતરી શેઠ મોય બેસી ગયા છે, તે અમે કહેવા ગયા હતા.
ખોચી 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 કર્યું છું.
પા સરપંચ પછી કે અમે કે છપ્પન કે ખૂન કરે છે કે
તાણ
ઓહો,
તાને આને ઠેકોણું એવું કેતા હતા.
બાવન ત્રેપન કેસ, બાવન ત્રેપન.
એ તો રોમન નહીં પસાડેલો છે
અલ્યા તું હોકર રોમન ને પછાડેલો.
એટલે તું ભાઈ જાકે ઘેર યાર, તારા હું લેવા દેવા સાથે આવ્યો છું?
યાર. મને
એ
તું હું લેવા આવ્યો છો?
જો ભાઈ લડવાથી સોલ્યુશન ના આવે.
હાવજના કાળજા અમે રંગીલા રાજા.
વળી
અલે એ અલે એ અલે અલે એ
અરે
જોયું જોયું સરપંચ જોયું?
વાત જોઈ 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 ભાઈ જોઈ.
હું એકલો જ કાફી છું, આ બંકો જ કાફી.
તમે લડશો નહીં, લડશો નહીં. આ
આ તમારી શરમથી મેં બોલતા નહીં એટલે
તાણ
ઝપી ખો કે ઝપી ખો કો ઓન થાળો પાડી જ દઈએ.
વાત સાચી.
મારા શરમ આપણે બોલતા નહીં.
તમે શાંતિ રાખો યાર, લડશો નહીં.
શાંતિ રાખી રાખીને જ આ પછી હવે બધું.
અને આ કે રોમન હંગાત લાગે ઓય એમાં ભોય પણ તો આબરૂ જો હો રાધે રોમન હંગાત નહીં જોઈએ તું બસ.
ખાલી આવી જા.
અલ્યા
સાહેબ જીમમાં લડી આવેલો છું.
ઉભો રહો બાહુબલી, હા ખા, ઉભો રહો,
ઉભા રહો ભાઈ, શાંતિરાજ.
શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ.
શાંતિ રાખ, ઉભો રહો.
તો તો પડે જો કોઈ ઊભું નહીં કરે ભાગ્યો છે.
આ ભાઈ ઉભા રહ્યા છે, ઉભો રાખ, શાંતિ રાખો, વાત સાંભળો શાંતિથી.
શાંતિ રાખો, મારી વાત સાંભળો, તમે આ રીતના લડશો નહીં. વાળે જરીએ હું તમારી વાત કરું એટલે તમે કે હાવ જ ના કાઢા રંગીલા રાજા, તમે કોઈ ઓછા તો નહીં. અને તમે બંકો બંકો કરી અને હમણાં ભીડાઈ જાઓ, આ યોગ્ય નહીં.
તાણ
ઝઘડા ના કરવાનો, શાંતિથી એનું સોલ્યુશન લાવો. ખબર પડે?
આ લુગડો ફાટે છે આમાં ફાટી જહો ખબર નહીં પડતી એટલી.
એ દાદા,
અરે એ તો બે ચાર હાલ તો ફાંસી ગયો, બાકી આ બંકો કોઈ ના ગોતે.
બંકાન બંકો બંકાલ બંકા લાલ, તમે મંડે મંડે રહો છો, ગામમાં
આ બંકો જોઈ બેલા બંકાન આ
દાર રાખી બે દેવાનો.
ઝઘડા કર કર કરો છો.
બીજી બે મેલો.
બીજી બે આલો, બીજી બે આલો.
ના ના, કોઈને નહીં દેવાની.
જોયું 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 જોયું.
તમે જતા રહો તમારા ઘેર,
હું ના પાડું છું એટલે લડશો નહીં.
તે કે ના કરે
હેડજો
તમે જતા રહો ઘેર.
હેડ હેડ આમ
હેડો આપણે. ના ના હેડજો
તમે ના કરતા કે
અરે એ
હા, અરે
જા.
મેકો લે મેકો.
આવી જજે.
ભાઈ ભાઈ, તમે ઓનલાઈન જજો,
આપણે હેડજો.
એ.
એ એ ખોલભાઈ હેડજો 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 હેડો આપણે.
તમે હેડો ભાઈ, હેડો.